વન્યજીવન અભયારણ્ય, જેને સ્થાનિકોમાં બરડો તરીકે ઓળખવામાં આવે છે. આ સ્થળ ગુજરાતના પોરબંદર અને દેવભૂમિ દ્વારકા જિલ્લાઓમાં આવેલા અતિ મહત્વપૂર્ણ જૈવ વિવિધતાવાળા પ્રદેશોમાંથી એક છે. વર્ષ 1979માં અભયારણ્ય તરીકે જાહેર થયેલું બરડા ભૂતકાળમાં પોરબંદર અને જામનગર રાજવંશોનું શિકાર ક્ષેત્ર હતું. આજે તે એશિયાટિક સિંહના સંરક્ષણ માટે વિકસાવવામાં આવેલા વ્યાપક દ્રષ્ટિકોણ હેઠળનું મહત્વપૂર્ણ રહેઠાણ બની ગયું છે. એશિયાટિક સિંહ એ ગુજરાત અને ભારતની શાન છે. ગુજરાતના એશિયાઈ સિંહ રાજ્યનું ઘરેણું છે. ભૌગોલિક પરિસ્થિતિ, આબોહવાની દ્રષ્ટિએ જ નહીં, પરંતુ વન્ય પ્રાણી સંરક્ષણના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી તેમજ ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વવાળી રાજ્ય સરકારના કાળજીભર્યા સાતત્યપૂર્ણ અભિગમથી જ સિંહનું સંખ્યાબળ ઉત્તરોત્તર વધ્યું છે. દર વર્ષે તારીખ 10 ઓગસ્ટે ગુજરાત સહિત વિશ્વભરમાં વિશ્વ સિંહ દિવસ ઉજવવામાં આવે છે. એશિયાટિક સિંહોના સંરક્ષણ અને સંવર્ધન માટે વન મંત્રી મુળુભાઈ બેરા અને રાજ્યમંત્રી મુકેશભાઈ પટેલના માર્ગદર્શકમાં વ્યાપક અને પરિણામલક્ષી પગલાં સતત લેવાઈ રહ્યા છે, જેના પરિણામ સ્વરૂપે ગુજરાતમાં વર્ષ 2001માં સિંહની સંખ્યામાં 327, જ્યારે વર્ષ 2005માં 359, વર્ષ 2010માં 411, જ્યારે વર્ષ 2015માં 523 અને વર્ષ 2020માં 674 હતી. તે વર્ષ 2025માં વધીને 891 થઈ છે.